જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ.
આપણે તો પેલા રસ્તા બહુ કાઢો હતો.
કપડાની ઇસ્ત્રી કરી દીધા. ત્યાં સુધી તો રોડ હતો તો વાંધો ના આવ્યો પણ. જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજે તો છે ને ઘરે છીએ એટલે વહેલા ઉઠવું પડે છે, કેમ કે અહીંયા છ વાગે બધા ઉઠી જાય ને પછી એટલો બખાડો થવા માંડે ને કે તમારે ના ઉઠવું હોય ને તો ઉઠવું પડે. વહેલા ઉઠ્યા ને હવે જવું છે બાલને દાઢી કરવા માટે, કેમ કે આજે થોડું ગામ જવું છે, બહાર જવું છે, ગામ જવું છે અને પાછો શ્રાવણ મહિનો ચાલુ થાય છે, તો પછી દાઢી કરાવવા વાળ કરાવવાનું નહીં મળે, તો બાલ દાઢી ગામમાં જઈને કરાવતા આવીએ અને પછી સાંજના ટાઈમે જઈએ બહાર. હવે નાહવું છે પણ બાલ દાઢી કરાવી નહીં પછી નહીં.
ગાઈઝ, આપણે વાળ દાઢી કરાવીને આવી ગયા, પડતા થઈ ગયા અને વાળ કટિંગ કરાવતા બહુ ટાઈમ થયો. શું કે નંબર વધારે હતા તો ઘણા જણાને કટિંગ કરવાનો હતો, બહુ ટાઈમ થઈ ગયો. વાળ કટિંગ કરાવતા વાર થઈ ગઈ. અને હવે થોડું આપણે તો પહેલા રસ્તા બહુ કાઢો હતો, રસ્તો બહુ ખરાબ હતો, પણ હવે રોડ થઈ ગયો તારનું સારું થઈ ગયું. તો પછી સુધી રોડ થઈ ગયો તારનું. પાછું ઘરે જઈને હવે ગામ જવું છે નહીં, આજે પાછું બે જગ્યાએ જવાનું થયું છે, તો ઘરે જઈને ગામ જઈએ.
તો ગાઈઝ, આપણે હવે નાહવું છે બહાર જવા માટે, તો પહેલાં કપડાની ઇસ્ત્રી કરી દીધા, કપડાં ઇસ્ત્રી કરી લીધા ને હવે આપણે થોડું શું કે જવું છે, બહાર જવાનું છે બેનને લેવા માટે, બેનની સાસરીમાં જવાનું છે એને લેવા માટે. તો કપડાં ઇસ્ત્રી ઇસ્ત્રી કરી લીધા અને હવે નાહી લઈએ. ના નાહીને પછી હવે કેટલા વાગે નીકળવાનું છે એ નક્કી નથી, પણ આપણે જવાનું છે લેવા માટે. તો અહીંયા આપણે પાણીનું ટાંકું છે અહીંયા, તો અહીંયા નાહી નાખીએ, અહીંયા નાહી અને પછી જઈએ, ખાઈને પછી નીકળીએ. ગામ જવાનું છે તો બે જગ્યાએ જવાનું થયું છે, તો પહેલાં અહીંયા જતા આવીએ ને પછી ત્યાં તો રોકાવાનું છે જઈને, તો પછી ત્યાં પણ પછી જઈએ. આપણે નાહી લીધું, નાહીને તૈયાર થઈ ગયા, હવે ઘરે જઈએ, ઘરે જઈને જમી અને પછી ગામ નીકળીએ. અને અહીંયા તો શું છે, જે લગ્ન હતા ત્યારના ઘરના ત્યાં જ ખાવાનું બનાવીને ત્યાં જ રહેતા હતા કૂવા પર, તો ત્યારનું હજી ત્યાં ત્યાં જ ચાલુ છે. અહીંયા ફરી આવ્યા જ નહીં, અહીંયા હોઈ રહેવા આવે, જમવાનું બનાવવાનું ત્યાં જ ચાલુ છે. તો ઘરે જઈએ. અને બધાને પૂછવું છે કે આમ છે ને આપણે આ ચીકુડીનો પ્લાન્ટ લાવ્યો હતો, મતલબ મારા ખ્યાલથી કેટલા
પાંચ છ છ સાત વર્ષ જેવું થઈ ગયું છે. એટલો ટાઈમ થયો. છ સાત વર્ષ પહેલાં આ લાવ્યો હતો છોડ. તો જ્યારે લાવ્યો ત્યારે એ ભાઈએ એવું કીધું હતું કે એક વર્ષમાં ચીકુ આવવા માંડશે, એક વર્ષમાં ચીકુ આવવા માંડશે. પણ હવે છ સાત વર્ષે હવે આ વર્ષે હવે આવ્યા છે ચીકુ ક્યાંક ક્યાંક થોડા થોડા. અને એક કે મેન કે આ વધતો જ નથી ગણો ને, આનો વિકાસ થતો નહીં. તો આનું શું કરવું? જો કોઈના ધ્યાનમાં કંઈ દવા કે કંઈ હોય ઉપાય તો કહેજો. મતલબ હવે ચીકુ આવ્યા છે ક્યાંક ક્યાંક, મતલબ આવતા હતા, ફૂલ આવતા હતા એને, પણ છે ને ફૂલ આવે અને જરી જાય. અને બારે માસ આવે છે. એણે એવું કીધું કે બાર માસ, તો બારે માસ આવશે ચીકુ. એમ એ મતલબ બિયારણ છે બીજું, એ બાર માસ આવે બિયારણ છે. પણ બાર માસ તો આવે છે, ફૂલ આવે છે બારે માસ, પણ જરી જાય છે. તો કોઈના ધ્યાનમાં કંઈ દવા હોય તો કહેજો. આ વખતે આવ્યા છે ક્યાંક ક્યાંક ચીકુ, તો હવે ખબર નહીં કાયમ માટે આવે છે કે નહીં, કે પછી કાયમની જેમ જરી જાય. તો કોઈના ધ્યાનમાં દવા કહેજો. ઘરે જઈ જમી અને પછી નીકળીએ. તો બેનને લેવા માટે જવાનું છે, તેડવા માટે, તો એને લેતા આવીએ, જઈને મળીએ આપણે. ગાઈઝ, તો આપણે બેનને ત્યાં પહોંચવા થયા છીએ અને છે ને ત્યાં સુધી તો રોડ હતો તો વાંધો ના આવ્યો, પણ અહીંયાથી છે ને આપણે કાચી વાટમાં જવાનું છે. પણ હવે જોઈએ, જો ગારો ના હોય ને તો સારી વાત છે રસ્તામાં, નકર ભરાઈ જવાના છે રસ્તામાં. લગભગ તો ઊંચાડ છે, નેર છે, કેનાલ છે, તો અને એના લીધે કેનાલના લીધે રસ્તો તો સારો જ હશે, પણ જો ગારો હશે તો કાઠું કામ કરવાનું છે. તો પણ જઈએ હવે, પહોંચીએ ત્યાં જવાનું છે તો ફટાફટ અહીંયા પહોંચી ઘરે જઈને પછી બીજે નીકળીએ. તો ગાઈસ, બહેનના ત્યાં તો જઈને આવ્યા અને ત્યાં ગારો એટલો હતો ને કે વાત જ જવા દો. ત્યાં પણ વિડીયો બનાવ્યો નહીં. જો વિડીયો બનાવ્યો હોત ને તો તમે જ એમ કહો કે આ રસ્તો છે, રસ્તામાં ગારો છે, ગારામાં રસ્તો છે, એવો તમે વિચારમાં પડી જાઓ. વિડીયો નહીં બનાવે એટલા માટે કે ખોટા યાર વેવાઈને એવું લાગે કે યાર અમારે વેવાઈ આવીને વિડીયો બનાવે. બાકી આ પેન્ટ ને બેન્ટ ને બધી હાલત ખરાબ થઈ ગઈ હતી, પણ હે ને ત્યાં કણ જઈ અને આ બધું ધોઈ નાખ્યું હતું પેન્ટ, નકર બાકી આટલા આટલા પગ આટલા બરોબર ગારો ગારો થઈ ગયા હતા. પેન્ટ ઉપર લઈ લીધું ને તો આટલા બરોબર ગારો થઈ ગયા, પણ ધોઈ નાખ્યું.
જો જઈને આવી ગયા અને હજુ ગામ જવું છે, થોડી વાર રહીને નીકળીએ. તો ગાઈઝ, આપણે હવે ગામ જવું છે, તો ગામ જવા માટે નીકળી ગયા છે બાઇક લઈને. ગામ જવું છે, ગામ જઈને આવીએ. આજ તો રોકાવાનું જ થશે, લેટ થઈ જશે તો એટલા માટે કાલે આવશું સવારે, પાછું કાલે કડી જવાનું, તો વહેલા આવી જશું પાછા.